હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના કોઈ બી સંખ્યાનો વર્ગ હોય ને તો એ કેવી રીતે કરવો એ આપણે આજે જોવાના. તો તમને એક સૂત્ર ખબર હશે કે A plus B whole square બરાબર શું થાય? A square plus two A B, આ બંનેનો ગુણાકાર, પ્લસ બી સ્ક્વેર. બસ, જો આ સૂત્ર બીજા આવા ગમે એનો વર્ગ કાઢવો હોય ને એના માટે આ સૂત્રનો ઉપયોગ કરવાનો. તો કેવી રીતે? એ કેને લેવાનો? જે આ સંખ્યા હોય એને એ લેવાનો, જે આ સંખ્યા હોય એને બી લેવાનો, બરાબર? હવે જો હું છે એ સ્ક્વેર એટલે ચારનો વર્ગ પ્લસ ટુ એ કેટલા છે? ચાર, બી કેટલા છે? બે, પ્લસ બી કેટલા છે? બેનો વર્ગ. તો ચોખ્ખું ચોખ્ખું કેટલા થશે? સોળ. ચાર દુ આઠ, આઠ દુ સોળ, બરાબર? પ્લસ બે બે ચાર. રેડી? હવે જો અહીંથી આનો સરવાળો નથી કરવાનો. આનો કેવી રીતના કરવાનો? જે આ લાસ્ટ અંક હોય એ લખવાનો. આ કેટલા છે? ચાર. જો અહીં બે હોય ને તો પેલા એક લખવાનો, છ. આને છે ને હા, જે સામેનો વાળો એની સાથે પ્લસ કરવાનો, તો છ ને એક આનું થશે સાત, એકના એક, બરાબર? તો આ તમારો આન્સર શું મળ્યો? એક, સાત, છ ને ચાર. આ એનું વર્ગ થઈ ગયું, બરાબર? હવે બીજું જો સડસઠ છે તો એમાં આ શું થશે? એ, આ શું થશે? બી, બરાબર? હવે પહેલાં એ સ્ક્વેર એટલે છનો વર્ગ plus B square, two A B plus B square, બરાબર? હવે છનો સ્ક્વેર કેટલો થાય? થર્ટી સિક્સ પ્લસ છ દુ બાર, બાર ગુણ્યા સાત કરો કેટલા મળશે? એટી ફોર પ્લસ સેવનનો વર્ગ ફોર્ટી નાઇન, બરાબર? હવે એક એક લેવાના. આ નવ, હવે અહીં બે આંકડા છે ને તો આને આની સાથે સરવાળો કરી દો. ચાર ને ચાર આઠ. હવે આ આંકડા છે એના સામેના સાથે સરવાળો કરી દેવાનો, તો આઠ ને છ ચૌદ થાય. ચૌદ થાય તો એનો ચાર લખવાનો, એક આની માથે, એટલે ત્રણ ને એક ચાર, બરાબર? આને આને સાથે સરવાળો કરતા ચૌદ મળે, તો ચૌદમાંથી છે ને ચાર અહીં મૂકવાના અને જે એક વત્તા આમ ચૌદ હશે ને તો ચાર અહીં જવા દેવાનો, બરાબર? એકને સામેની સાઈડ પ્લસ કરવાનું ત્રણની સાથે, ત્રણ ને એક ચાર. તો તમને આન્સર શું મળ્યો? ફોર ફોર એટ નાઇન, બરાબર? હવે તમને જો ત્રણ આંકડાને આપ્યો હોય તો તમારે શું કરવાનું એ જોઈએ. તો ત્રણ આંકડાને આપ્યો હોય ને તમને, તો આ બે આંકડા હોય ને એ લઈ લેવાના, બરાબર? આ બીજો આંકડો હોય ને બી. તો શું થાય? પહેલાં એ સ્ક્વેર એટલે કે સત્તરનો વર્ગ પ્લસ ટુ એ એટલે સત્તર, બી એટલે આઠ, પ્લસ બીનો વર્ગ. હવે સત્તરનો વર્ગ કરશો તો મળશે ટુ એટી નાઇન, બરાબર? પ્લસ સત્તર ગુણ્યા બે, સત્તર દુ ચોત્રીસ, ચોત્રીસ ગુણ્યા આઠ કરો તો તમને મળશે હું ટુ સેવન ટુ, બરાબર? પ્લસ આઠનો વર્ગ ચોસઠ થાય, એ તો બધાને ખબર જ હશે. હવે આમાં એટલી બધી સંખ્યા મળી તો પહેલાં કયો લેવાનું? લાસ્ટ વાળો. આ ચાર લઈ લીધા. છ ને કોની સાથે સરવાળો કરવાનો? બે સાથે. કેટલા મળે? છ ને સાત ને આઠ, બરાબર? સાત, સાતને કોની આ હવે જો આમાં ત્રણ આંકડા છે ને, તો આ બે આંકડાને છે ને કોની હારે સરવાળો કરવાનો? નવ સાથે. હવે નવ સાથે સરવાળો કરો તો તમારે કેટલો જવાબ આવશે? સત્યાવીસ પ્લસ નવ કરશો તો થર્ટી સિક્સ મળે ને? કેટલા મળે? Thirty six. તો સિક્સને આ લખવાનો ને થ્રીને ક્યાં જવા દેવાનો? થ્રીને જવા દેવાનો આ જે બંને આંકડા હોય ને એની સાથે સરવાળામાં. તો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ મળશે. આ એકત્રીસ. તો ટોટલ શું થયું? એકત્રીસ, છ, આઠ ને ચાર. આ એનો આન્સર થઈ ગયો. એવી રીતના આમાં આ બંને આંકડાને શું કરવાનું? એ અને બી. એ સ્ક્વેર એટલે કે ત્રેવીસનો વર્ગ પ્લસ ટુ એ એટલે ત્રેવીસ, બી એટલે બે પ્લસ બેનો વર્ગ, બરાબર? હવે ત્રેવીસનો વર્ગ કરશો તો કે શું મળશે? પાંચસો ઓગણત્રીસ, બરાબર? પ્લસ બે બે ચાર, ચાર ગુણ્યા ત્રેવીસ કરશો તો કેટલા મળશે? નાઇન્ટી ટુ પ્લસ બેનો વર્ગ ચાર. તો હવે લાસ્ટ ચારના ચાર, બેના બે, નવને કોની સાથે કરવાનું? નવ સાથે. તો કેટલા મળશે? અઢાર મળશે. અઢારમાંથી આઠ આ લખવાનો, આઠ. એક ક્યાં જશે? આ બંને આંકડામાં સરવાળામાં, બરાબર? તો બાવન ને એક કેટલા થશે? ત્રેપન થશે. તો તમને શું મળશે? Five three eight two four. આ એનો શું થશે? વર્ગ. એવી રીતના જ હું તમને એક એક્ઝામ્પલ આપું, વન વન ટુ નો હોલ સ્ક્વેર. આ તમારે આવી રીતે શોધવાનું છે, આવે છે કે નહીં એ તમારે કોમેન્ટ કરવાનું છે, બરાબર? તો આવી રીતના જે અન્ય બાકી રહ્યા મારા વીડિયો પહેલાં મેં મૂકેલા છે, એકના ગમે એટલા એક હોય એના, નવ હોય એના અને પાંચ લાસ્ટ અંક આવતો હોય એ માટે, બરાબર? અને આ બીજા માહિતી છે જે બીજી કોઈ બી સંખ્યા હોય, બરાબર, એનો વર્ગ તમારે કેવી રીતે કરવો એ આમાં આપેલ છે. તો આવી રીતના નીકળે છે, બરાબર? જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.